મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 20/12/2024ના રોજ યોજાનાર છે. પ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ પોતાનો પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી હતી અને ઉપપ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો, મંત્રી પદ માટે બે ઉમેદવારો, જ્યારે સહમંત્રી માટે બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મહિલા પ્રતિનિધિ તરીકે એક બિનહરીફ ઉમેદવારી નોંધાઈ છે અને પ્રમુખ પદ માટે તથા મંત્રી પદ માટે એક એક ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી છે. ચૂંટણીમાં કુલ 810થી વધુ મતદારો મતદાન કરશે અને આ ચૂંટાયેલા ઉમેદવારોનો કાર્યકાળ એક વર્ષનો રહેશે. એટલે કે મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણી 2024-25 જાહેરાત થઈ ગઈ છે અને તેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે.
લાલસિંહ જે ચાવડા, મને અહીંયા સહાયક ચૂંટણી કમિશનરની જવાબદારી સોંપી છે. બાર એસોસિએશને આખા ગુજરાતમાં દરેક જિલ્લા બાર, તાલુકા બધામાં એક તારીખ એક સાથે 20/12 પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, મંત્રી અને એલઆરની સીટ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. આખા ગુજરાતમાં એક દિવસે. એમાં મહેસાણા ખાતે ઘણા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. એમાંથી પ્રમુખમાં બે, ઉપપ્રમુખમાં ત્રણ, મંત્રીમાં બે, સહમંત્રીમાં બે ઉમેદવારો હાલ ચૂંટણી લડી રહ્યા છે. એમાં એક એલઆરની સીટ હતી મીનાબેન પટેલની, એ બિનહરીફ કરવામાં આવી છે.
ટોટલ કેટલા ઉમેદવારો હશે અને મતદારો કેટલા રહેશે અંદાજે?
મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનમાં 810 મતદારો છે અને ટોટલ ઉમેદવારો ઉપપ્રમુખમાં આર.એન. બારોટ અને ચંદ્રકાંત દરજી સાહેબ લડી રહ્યા છે. ઉપપ્રમુખમાં ત્રિપક્ષીય જંગ છે, એમાં કનુભાઈ અમીન, ઓઝા રાજેશ કુમાર અને ઝાલા શામસિંહ. મંત્રીમાં ભૂપેન્દ્ર રાવલ અને રસિક ઓઝા બે છે અને સહમંત્રીમાં છે શૈલેષ પરમાર અને પરિમલ ઠાકોર. એ પોસ્ટ માટે ચૂંટણી 20 તારીખે લડાશે.
મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણી 20/12/2024ના રોજ યોજાવાની છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કહેવા પ્રમાણે એક જ દિવસે આખા ગુજરાતના બધા જ બાર એસોસિએશનોમાં ચૂંટણી થાય છે. મહેસાણા ખાતે 810 મતદારો છે અને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રી એ ચારેય સીટના ઉમેદવારો એ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા છે અને ચારેય સીટ ઉપર ઉમેદવારી ભર્યા પછી કોઈ સીટ બિનહરીફ થઈ નથી. ચારે ચાર સીટ પર ચૂંટણી થવાની છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં, ઉલ્લાસભર્યા વાતાવરણની અંદર અને ખૂબ જ ખેલદિલીપૂર્વક મહેસાણા ખાતે દર વખતે ચૂંટણી યોજાય છે અને એના પરિણામો જે રીતે આવતા હોય છે એ બધા સ્વીકારતા હોય છે. આ 2024-25માં ચૂંટણી કહેવાય.
આગામી સને 2024-25ની મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણીમાં મેં મંત્રી તરીકેની ઉમેદવારી નોંધાવેલ છે.
જેમાં અમારા બાર એસોસિએશનના વકીલ મિત્રોના કુલ 810 જેટલા મતો છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ દ્વારા યોજાનાર દરેક જિલ્લાઓની ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 20/12/2024ના રોજ યોજાનાર છે. અને મને પોતાને વિશ્વાસ છે કે મને અમારા મહેસાણા બારના વકીલ મિત્રો મંત્રી તરીકે ચૂંટી કાઢશે, કારણ કે મેં મારા મિત્રો માટે રાત દિવસ જોયો નથી. ગમે ત્યારે મારી જરૂર પડે, ચાહે નોટરી પોર્ટલનું સેવાનું કામ હોય, ચાહે મહેસાણા બાર એસોસિએશનનું નાની મોટી તકલીફોનો સામનો કરવાનો હોય, ચાહે ગુજરાત બાર કાઉન્સિલમાં પૈસા ભરવાના હોય, તો મેં મારા મિત્રોને મારું કામ પડતું મૂકી અને સેવા આપેલ છે, જેથી મને પૂરેપૂરી મારી જીતનો વિશ્વાસ છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.